રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાના ગુજરાત પ્રવાસનો આજે ત્રીજો દિવસ છે. આજે રાહુલ ગાંધીની યાત્રા છોટાઉદેપુર અને ભરૂચ જિલ્લામાં ફરશે. છોટાઉદેપુરના બોડેલીના અલીપુરાથી ત્રીજા દિવસની યાત્રાનો પ્રારંભ થશે. આ યાત્રા અક્તેશ્વર ચોકડી કેવડિયાથી નર્મદા જિલ્લામાં થઈ નેત્રંગ જશે. ભરૂચ ઝંખવાવ ખાતે રાહુલ ગાંધી કોર્નર મીટિંગ કરશે, જ્યારે રાજપીપળામાં પદયાત્રા કરશે. હરસિદ્ધિ માતાજીના મંદિરે રાહુલ ગાંધી દર્શન કરશે. આ યાત્રા સાંજે માલદા ફાટક ચાર રસ્તા પહોંચશે, જ્યાં રાહુલ ગાંધી રાત્રિ રોકાણ કરશે. ગઈકાલે રાહુલ ગાંધીએ પંચમહાલ જિલ્લામાં યાત્રા કરી, જ્યાં મહાશિવરાત્રી નિમિત્તે ગોધરા હાઈવે પર રાહુલ ગાંધીએ ગણેશ શિવ મંદિરમાં દર્શન કર્યા. સાથે જ કોંગ્રેસના સહપ્રભારી અને આગેવાનોને સાથે મુલાકાત પણ કરી હતી. લુણાવાડાના ધારાસભ્ય પણ ભારત જોડો યાત્રાના કેમ્પમાં પહોંચ્યા. આ વિશે વધુ જાણકારી મેળવીશું. બોડેલીથી અમારા સંવાદદાતા હિરેન રાજ્યગુરુ લાઈવ જોડાયા છે. હિરેન, રાહુલ ગાંધીની આ ન્યાય યાત્રાને ગુજરાતમાં પ્રવેશે આજે ત્રીજો દિવસ છે, આજનો શું પ્લાન રહેશે?
બિલકુલ, આજે થોડી વારની અંદર હવે રાહુલ ગાંધીની ન્યાય યાત્રા શરૂ થશે. આજે ત્રીજો દિવસ છે. સૌથી મહત્વપૂર્ણ બાબત કે ચાર જિલ્લાની અંદર આજે આ યાત્રા ફરવાની છે. ચારે ચાર આદિવાસી બહુમૂલ્ય જિલ્લાઓ છે. નરેન્દ્ર રાવત અહીંયા છે, તેમની સાથે વાત કરીએ. નરેન્દ્રભાઈ, આદિવાસી સમુદાય કે જે વર્ષોથી કોંગ્રેસ સાથે રહ્યો હતો, હવે એ પણ Bharatiya Janata Party તરફ જઈ રહ્યો છે, ત્યારે રાહુલ ગાંધીની આ યાત્રાથી કેટલી અસર પડશે?
રાહુલજીની આદિવાસી બેલ્ટમાં જે પ્રકારે એમનું ઉમળકાભેર સ્વાગત અને આ બોડેલીમાં આપ જોઈ શકો છો કે સમગ્ર આદિવાસી વિસ્તારમાંથી હજારોની સંખ્યામાં લોકો રાહુલજીને સાંભળવા, મળવા અને એમનો અવાજ બનવા પધારી રહ્યા. ચોક્કસથી હંમેશા આદિવાસી સમાજ કોંગ્રેસ પક્ષ તરફ રહ્યો છે, હવે ફરીથી કોંગ્રેસ તરફ વળી રહ્યો છે, સ્પષ્ટ જણાય છે.
કેટલો ફાયદો થશે? લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે આ યાત્રા?
આપને એક વાતનો ઉલ્લેખ કરવા માગું છું કે અમે લોકો વચ્ચે એક વાત પહોંચાડી છે કે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ ત્યારે ભારત દેશના પ્રથમ નાગરિક રાષ્ટ્રપતિ મહિલા અને આદિવાસી છે અને આદિવાસી હોવાના કારણે એમને મોદીજીએ ત્યાં પ્રાણ પ્રતિષ્ઠામાં લઈ નથી ગયા. એ વાત પણ લોકો વચ્ચે કરીને લોકોને થયું છે કે આદિવાસી વિરોધી, દલિત વિરોધી, ખેડૂત વિરોધી, મહિલા વિરોધી મોદી સરકાર છે. અને રાહુલજી જે સ્પષ્ટ અને સાદી વાત કરે છે કે મારે બીજી કોઈ વાત નથી કરવી, મારે રોજગારીની, મોંઘવારીની, મહિલાઓની, ખેડૂતોની અને દલિતો આદિવાસીઓના ન્યાય માટે લડવાની વાત કરે, જે લોકોના ગળે ઉતરે છે અને સ્પષ્ટ રીતે એનો અવાજ પણ અમે બનવા જઈશું. કોંગ્રેસી કાર્યકરો એમની વાત લઈને અમે 2024ની લોકસભાની ચૂંટણીમાં Bharatiya Janata Party માટે રાહુલજી એક મોટો પડકાર બની રહ્યા છે.
દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. આ બોડેલી વિસ્તાર છે, અહીંથી યાત્રાની શરૂઆત થોડી વારની અંદર થવાની છે. ત્યારે આ વિસ્તારના જે આદિવાસી સમુદાયના લોકો છે એ પોતાના પારંપરિક વસ્ત્રો, પોતાના પારંપરિક વાઘ લઈ અને અહીંયા આવ્યા છે રાહુલ ગાંધીની યાત્રાનું સ્વાગત કરવા માટે થઈ અને રાહુલ ગાંધીનું સ્વાગત કરવા માટે થઈ અને મોટી સંખ્યામાં અહીંયા લોકો આદિવાસી સમુદાયના જોવા મળી રહ્યા છે, અહીંયા એકઠા થયા છે. આ દ્રશ્યો આપને બતાવવાનો પ્રયાસ કરીશું કે કેટલી સંખ્યામાં લોકો અહીંયા જોવા મળી રહ્યા છે. સંજય જાદવ આપને દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરશે. આજે સ્વાગત પોઈન્ટ આપેલો છે, અહીંથી રાહુલ ગાંધી પસાર થવાના છે. એ સ્વાગત પોઈન્ટ આગળ આ વિસ્તારના એટલે કે છોટાઉદેપુર વિસ્તારના આદિવાસી સમુદાયના લોકો જોવા મળી રહ્યા છે મોટી સંખ્યામાં. અન્ય જે નેતાઓ છે એ પણ અહીંયા પહોંચી રહ્યા છે. આ જે આદિવાસી મહિલાઓ છે એ પોતાનું જે પારંપરિક નૃત્ય છે તે અહીંયા કરી રહ્યા છે. પુરુષો છે, મહિલાઓ છે, એમનું પારંપરિક વાદ્ય જે છે એ પણ વગાડી રહ્યા છે.
બિલકુલ,
તો આ પ્રકારનો માહોલ અહીંયા જોવા મળી રહ્યો છે.
જી જી.
થોડી વારની અંદર અહીંયા રાહુલ ગાંધી પહોંચશે અને એની જે ન્યાય યાત્રાનો આજે ત્રીજો દિવસ છે.